નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 6/3/2024 ઊંઝા 1352થી 7580 રૂપિયા, બોટાદ 1530થી 2232 રૂપિયા, રાજકોટ 1550થી 2023 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 6/3/2024 ઊંઝા 3820થી 7016 રૂપિયા, બોટાદ 3454થી 5450 રૂપિયા, રાજકોટ 3230થી 5190 રૂપિયા, ભાવનગર 3118થી 5160 રૂપિયા, જામનગર 3023થી 5115 રૂપિયા, ગોંડલ 3410થી 5230 રૂપિયા, અમરેલી 3060થી 5270 રૂપિયા, મોરબી 3243થી 5150 રૂપિયા, જસદણ 3112થી 5131 રૂપિયા.